અલગ અલગ પ્રોગ્રામ.
હિંમતનગર શહેરના મોતીપુરા ખાતે ટ્રાફિક પોલીસ જવાનનો ટ્રાફિક ડ્રાઈવ ચલાવી રહ્યા હતા. તે દરમિયાન અલ્ટો કાર ચાલક ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. તે અલ્ટો કારના ગ્લાસ પર બ્લેક ફિલ્મ લગાવી હતી, જેને લઈને પોલીસ દ્વારા તેની અટકાવવામાં આવ્યો અને બ્લેક ફિલ્મ દૂર કરવાની વાત કરવામાં આવી ત્યારે કાર ચાલક આર્મીમાં હોવાનું જણાવી પોલીસકર્મી સાથે તકરાર કરી હતી. ત્યારબાદ પોલીસકર્મી અને આર્મી જવાન વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. દરમિયાન ઝપાઝપી સર્જાઈ હતી. જો કે સમગ્ર બાબતે પોલીસ કર્મી દ્વારા હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરજમાં રૂકાવટ બાબતની ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જો કે પોલીસ દ્વારા આર્મી જવાનને અટક કરી ફરિયાદ આધારિત કાર્યવાહી હાથ ધરી છે. દરમિયાન ગુજરાત માજી સૈનિક સંગઠનના હોદ્દેદાર હિંમતનગર એ ડિવિઝન ખાતે પહોંચ્યા હતા અને આર્મી જવાનની પણ ફરિયાદ નોંધાવવા માટેની ઉગ્ર માંગ કરી હતી.
ગઈકાલે જે અમારા આર્મી જવાન ઓન સર્વિસ એસ ઝાલા યશપાલસિંહ જોડે જે ઘટના થઈ છે, એ ઘટનાને લઈ અમે હાલ અહીંયા પોલીસ સ્ટેશને આવ્યા છીએ. અમારા જે યશપાલસિંહ છે એને કંઈક ટ્રાફિકમાં જે ગાડી છે એમાં બ્લુ પ્રિન્ટ જે હોય છે ગાડીમાં, એ બાબતે કંઈક બોલાચાલી થઈ. પણ બોલાચાલી થઈ એનો મતલબ એવો નથી કે પોલીસને સમગ્ર સત્તા છે. પોલીસ દ્વારા જે તે અધિકારીઓ દ્વારા એમને માર મારવામાં આવ્યો છે. હું એના સીસીટીવી ફૂટેજ માંગુ છું કે કઈ નિયમને આધારે તમે માર મારવામાં આવ્યો. કોઈ પણ અપરાધી હોય એને જો ગોંધી રાખવામાં આવે તો પણ એને નિયમ એવો છે કે ભાઈ સીસીટીવી કેમેરા ત્યાં હોવા જોઈએ. અને એક બંધ બારને માર મારવામાં આવ્યો છે, એના સામે એફઆઈઆર થઈ છે. તો જે તે અધિકારી છે એ આ નાની અમથી બાબતે એના માર મારવામાં આવ્યો છે તો એના વિરુદ્ધ કેમ એફઆઈઆર ન થઈ? અમારી માંગ છે આ સાંજ સુધીમાં એના વિરુદ્ધ એફઆઈઆર થાય. જો આજ સાંજ સુધીમાં એના વિરુદ્ધ એફઆઈઆર ન થાય તો અમે સમગ્ર ગુજરાતના માજી સૈનિકો અહીંયા પરિવાર સહિત આવશું અને જે પણ આગળની ઘટના થશે એના જવાબદાર કેવલ ને કેવલ અહીંની પોલીસ અને પ્રશાસન અધિકારીઓ હશે.
હાલમાં ગુજરાત રાજ્યમાં કાળા કાચ લગાવી ફરતી ગાડીઓ વિરુદ્ધ ડ્રાઈવ ચાલવામાં આવી રહી છે. આ અનુસંધાને સાબરકાંઠા જિલ્લામાં પણ આ ડ્રાઈવ ચાલુ છે. સાબરકાંઠા જિલ્લા ખાતે ટ્રાફિકમાં ફરજ બજાવતા પોલીસ અધિકારી તથા કર્મચારીઓ મોતીપુરા ખાતે ગઈકાલે ફરજમાં હતા, ત્યારે એક અલ્ટો ગાડી જે કાળા કાચવાળી હતી જેને રોકી સરકારી કામ કરતા હતા, ત્યારે તેમાં બેસેલ વ્યક્તિએ એમ કીધેલું કે હું સેન્ટ્રલ ગવર્મેન્ટનો માણસ છું અને આર્મીમાં છું અને હું કોઈ પણ પ્રકારના દસ્તાવેજ આપને બતાવીશ નહીં, આપે મારી ગાડીને અડવું નહીં. આ બધી વાતચીત કરી પોલીસ અધિકારી કર્મચારીઓ સાથે ઝપાઝપી કરેલી ફરજ ઉપરના, અને એમાં ફરજ ઉપરના પોલીસ કર્મચારીના યુનિફોર્મને પણ ફાટી ગયેલો અને નુકસાન થયેલ છે. આ સંદર્ભે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે, સરકારી ફરજમાં અડચણરૂપ, અને જે આરોપી છે બનાવનો એને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી.